ગોધરાના દાતાની સમાજ યુવકો દ્વારા ગોધરાની પહેલીવાર ગોધરાથી કોઠરા સુધી એકસો પચાસ કરતાં વધારે યુવકો દ્વારા પગ પર હડકમાઈ મની બસો પચાસ કિલોમીટર કરતાં લાંબા રસ્તે નીકળ્યા હતા. દાતાની સમાજના યુવકોને પંચમહાલ જિલ્લાની દાંતની સમાજ દ્વારા એક મોટી યાત્રા ગોધરામાંથી કાઢવામાં આવી હતી. ત્યારે દાતાની સમાજ દ્વારા ગોધરામાં નીકળેલા યાત્રાળુઓને ઠંડા પીણા અને જમણવાર કરાવી યુવકોને ઉત્સાહભેર સાથે ગોધરાથી કોઠા જવા નીકળ્યા હતા અને ભક્તોએ ગુલાલ ઉડાવી વિદાય કરવામાં આવ્યા હતા.
અમારા ગોધરાના એકસો પચાસ છોકરાએ પ્રથમવાર, પહેલી વાર અમારા ગોધરાથી પગપાળા સંઘ કોઠા જઈ રહ્યો છે. અમારું લક્ષ્ય એક જ છે કે અમારી દંતાણી સમાજ એકદમ ખૂબ સમગ્ર ભારત દેશમાં આગળ આવે એ અમારું લક્ષ્ય છે. અમારે અમારી વાઘરી સમાજ માતા હડકમાઈ એમને સુખી રાખે અને એમની મનોકામના પૂરી કરે તે માટે અમે એકસો પચાસ છોકરા પ્રથમ પહેલી વાર, ફર્સ્ટ વાર આખા કોઠામાં પડઘો પડે તે માટે અમે કોઠા જઈ રહ્યા છે. બોલો હડકમાઈ!
સિરાજ જરગાલનો રિપોર્ટ, ગોધરા.